તમે શું કામ લોક ધર્મને તમે આટલું બધી ચિંતા કરો છો? એક ઉંમર થાય એટલે ધીરે ધીરે પછી વાઇન્ડ અપ શરૂ કરી દેવાનું ભાઈ. ધીરે ધીરે પછી ભગવાન તો આપણને સાઇન આપે છે કે ભાઈ થોડું કાનથી ઓછું સંભળાશે, આંખથી ઓછું દેખાશે, તો પણ આપણે હિંમત હારતા નથી હો. પછી ધોળા વાળ આપે, ધીરે ધીરે દેખાડે કે ભાઈ હવે તો આમ જો 51, 51, 52, 50, કે ને કે વન એટલે જંગલ. હવે ધીરે ધીરે તું આપણે જંગલમાં જઈને નથી બેસવું, પણ હવે થોડુંક જંગલ જેવા લક્ષણો, એટલે કે જે વાનપ્રસ્થાશ્રમ જે આપણા જીવનની અંદર અલગ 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 જે અવસ્થાઓ કીધી છે એને અનુરૂપ થઈએ. પણ કળયુગના મનુષ્ય છીએ, તરત ધોળા વાળ દેખાના એટલે ડાય આવી જાય ઘરમાં, ધોળા વાળ કાળા થઈ જાય અને પાછો ઈ પણ એ બધી વસ્તુમાં નથી જવું. પણ ધર્મમ ભજસ્વ સતતમ, ધીરે ધીરે વાઇન્ડ અપ કરવાનું શરૂ કરવું પડે. આપણા શરીરમાં આસક્તિ છે ત્યાં સુધી જ આ બધા આપણને તકલીફો આપે છે, પણ સાથે કઈ નથી આવવાનું. સાધુ પુરુષનો તમે સંગ કરો, સાધુ પુરુષનો સંગ કરશો. સાધુ પુરુષ કોને કહેવાય? સારા માણસનો સંગ કરો. જે ભગવા કપડા પહેરે એને સાધુ નથી કીધા, જેનું જીવન સાદું એને સાધુ કીધા છે. કરવા બે કામ, સેવા અને કથા. ઠાકોરજીની તમે સેવા કરો અને ભગવાનની કથા સાંભળો. નિતરામ પીબતવાહ, અને કીધું છે નિતરામ નિત્ય. લૌકિક જીવનની અંદર સવારે તમે ઉઠો એટલે બધું મૂકી પહેલા આપણો જે છે તત્વ, ઈશ્વરી તત્વને, ભગવાન ઠાકોરજીને, શ્રીજી બાવાને, આપણને ચિંતા એની જ રહેવી જોઈએ, કારણ કે એ શાશ્વત છે. બીજા બધાને ખોટું લાગશે, ગમે એટલું તમે કરશો, તમે જો કેને કે કોઈ કોઈને સુખી કરી શકતું નથી. તમે એક ભાઈને ખુશ રાખશો તો બીજો નાખુશ થવાનો છે. આ કળયુગનું જ છે આ તત્વ. અને હજી તો 2 દિવસ પહેલા જ વાત થઈ અમારી જગદીશભાઈ સાથે કે હજી કળયુગ તો બાખોણિયા પહેરે છે. હજી તમે જુઓ, આ પાવળે પાણી વેચાશે, આ ગંગાજળ વેચાવા લાગ્યા. હે? સમય સમય એવો આવશે કે ઘરની અંદર આખું વાતાવરણ આ કળયુગનો પ્રભાવ રહેશે.